રિલાયન્સ ગ્રુપના ચેરપર્સન અને મેનેજિંગ ડિરેક્ટર અનિલ અંબાણીના પત્ની અને કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલ્સના ચેરપર્સન ટીના અંબાણી થોડા દિવસથી કચ્છમાં સફેદ રણ માણવા આવ્યા હતા. તેમણે એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમ અજરખપુર તેમજ સૃજન સંસ્થા ભુજોડીની મુલાકાત લીધી હતી. ક્રાફ્ટ મ્યુઝિયમની મુલાકાત લઈ તેઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેમણે જણાવ્યું હતું કે કચ્છમાં વસતા અલગ અલગ સમુદાયો આ સુંદર મજાનું ભરતકામ કરે છે, તે ખરેખર સરાહનીય છે. એલએલડીસીના સ્થાપક સ્વર્ગસ્થ ચંદાબેન શ્રોફ સાથેના 40 વર્ષ જૂના સંબંધને યાદ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ચંદાબેને વિવિધ સમુદાયના લોકોને એક સ્થળે ભેગા કરીને ખૂબ જ અદ્ભુત કાર્ય કર્યું છે. આ ક્રાફ્ટ મ્યુઝિયમ ખૂબ જ સરસ છે. મ્યુઝિયમમાં કચ્છની હસ્તકલા ખૂબ જ સરસ રીતે પ્રદર્શિત કરવામાં આવી છે. કચ્છની સંસ્કૃતિને જાળવી રાખવા માટે એલએલડીસી સતત કાર્યરત છે. કચ્છના લોકોમાં અદ્ભુત સર્જનાત્મકતા છે. તેમણે એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમમાં બ્લોક પ્રિન્ટિંગ કરી હેન્ડ્સ ઓન એક્ટિવિટીનો આનંદ માણ્યો હતો. અંતમાં તેમણે એલએલડીસીના મેનેજિંગ ટ્રસ્ટી અમીબેન શ્રોફને અભિનંદન પાઠવી તેમનો આભાર માન્યો હતો અને કચ્છમાં આવતા લોકોએ આ મ્યુઝિયમની મુલાકાત લેવી જોઈએ તેમ જણાવ્યું હતું.